ઘરમાં દેવઘર મંદિર પ્રમાણે સારું બનાવવું, આ મંદિર જેવું લાગવું જોઈએ. તમારો બંગલો જે રીતનો હોય, તમારો ફ્લેટ જે રીતનો હોય, જેટલા વારમાં હોય તો એમાંથી જગ્યા વ્યવસ્થિત કાઢી અને ઠાકોરજીનું દેવ મંદિર બનાવવું. ઘરમાં 3-4 રૂમ હોય, મોટો હોલ હોય, કિચન હોય, કોઠર રૂમ હોય, ગેલેરીઓ હોય, આવું બધું હોય તો એક ઠાકોરજી માટે સરસ અલગથી મંદિર બનાવવું કે જેથી કરીને સેવા પૂજા થાય. મંદિરો દૂર હોય, કદાચ ન જઈ શકાય રોજ, તો ઘર મંદિરમાં શાંતિથી સેવા પૂજાનો આનંદ આવે. ઘેર ઠાકોરજી કે વૈષ્ણવ હોય તો લાલજી રાખતા હોઈએ તોય સેવા પૂજામાં આમ તેમ ન ચાલે. ઘણાને ઘેર બધાય મોટા મોટા રૂમ હોય, સગવડતા માણસો માટે બધી જ હોય, પણ મંદિર માટે જગ્યા ના વધે. પછી અમને પૂછે કે આ દાદરાના ખૂણામાં ઠાકોરજીને રખાય? તમને કેમ દાદરાનો ખૂણો નથી ગમતો તો ઠાકોરજીને ક્યાંથી ગમે? ઠાકોરજી જો કોપશે ને તો તમને પાછા 4 રૂમમાંથી ખૂણા ભેગા કરી દેશે. માટે એકાદ નાનકડો રૂમ અથવા તો સારું મંદિર સગવડતા પ્રમાણે ઠાકોરજીને કાંઈક હવા ઉજાસ આવે એવી રીતનું રાખવું. અત્યારે તો સત્સંગમાં બહુ સારો સુધારો છે કે સરસ મજાના ઠાકોરજી માટે મંદિરો બનાવવામાં આવે છે. હા, તમારું ઘર નાનું છે, સભ્યો ઝાઝા છે, ક્યાંય ખૂણામાંય જગ્યા ન હોય ને તો ઠાકોરજીની છબી દિવાલ ઉપર બેસાડો તોય ચાલે. પણ ઘરમાં સંકળાશ છે એટલે રહેવાની માંડ માંડ જગ્યા હોય પછી ઠાકોરજીનો રૂમ ક્યાંથી હોય તો આ બધુંય ચાલે, બધુંય માપ. પણ ઠાકોરજીએ જો સગવડતા આપી હોય તો સારી સુઘડ જગ્યા રાખો અને અલગ રૂમમાં ઠાકોરજીને પધરાવો.